નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું અમારી ચેનલ Hasmukh MCS Wale અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડને લઈને એક નાની એવી અપડેટ સામે આવી છે, જે અપડેટ ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ ઉપયોગી થવાની છે. રેશન કાર્ડ ધારકો સામે મોટી કાર્યવાહી. મિત્રો, ઘણા સમય પહેલા નોટિસ આપી હતી સરકારે, તો હવે કાર્યવાહી કરવાનું શરૂ કરી દીધું છે અને માત્ર ને માત્ર થોડા દિવસો, ગણતરીના દિવસો આપ્યા છે. આ ગણતરીના દિવસોની અંદર જો તમે મિત્રો સોલ્યુશન નહીં કરો તો તમારું રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. વાત કરીએ દોસ્તો સુરેન્દ્રનગર જિલ્લાની, તો સુરેન્દ્રનગરની અંદર રેશન કાર્ડ ધારકો માટે મોટી કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પાંચ હજાર રેશન કાર્ડ ધારકો સામે કાર્યવાહી મિત્રો કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી શું છે તેની આપણે માહિતી મેળવીએ તો રેશન કાર્ડ ધારકોની પાત્રતાની ચકાસણી કરવામાં આવી રહી છે કે આ હકીકતમાં રેશન કાર્ડ ધારકો છે તે શું આ અનાજ મફત મળે છે તે મેળવવા માટે પાત્ર છે? મિત્રો, શું આ લોકોને અનાજની જરૂર છે? તેની જે ચકાસણી કરવામાં આવી હતી તેની મિત્રો સામે પગલાં લેવામાં આવી રહ્યા છે અને આ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. બે હજારથી વધુ રેશન કાર્ડ ધારકોએ પોતાના રાશન કાર્ડને સરેન્ડર કરાવી નાખ્યા છે, એટલે કે મિત્રો પોતાની જાતે કે અમારે મિત્રો જરૂર નથી રેશનની, આ જે ફ્રીમાં અનાજ મળે છે તે, અને અમારું રાશન કાર્ડ બંધ કરી દો. આવા લોકો જે બે હજારથી વધારે લોકો છે તેમને પોતાના રાશન કાર્ડને સરેન્ડર કરાવી નાખ્યા, એટલે કે બંધ કરાવી નાખ્યા છે. સરકારી અનાજ ગરીબ પરિવારના પેટમાં પહોંચે તે હેતુથી શંકાસ્પદ રેશન કાર્ડ ધારકોની નોટિસ ફટકારવામાં આવી હતી. મિત્રો, આ નોટિસ ફટકારવામાં આવી હતી તે એકદમ સચોટ અને સાચી નોટિસ હતી, કેમ કે રાશન કાર્ડ વિભાગ છે તેમને ઘણા બધા વિભાગોમાંથી, જેમ કે ઇન્કમ ટેક્સ વિભાગ છે, ત્યાર પછી મિત્રો આપણો રાજ્ય જે વાહન ખરીદીનો જે વિભાગ આવે ત્યાંથી, આવી રીતે અલગ અલગ વિભાગમાંથી માહિતી મંગાવીને સરકારે છે રેશન કાર્ડ ધારકોને નોટિસ મોકલી હતી કે તમે મિત્રો વધારે આવક ધરાવો છો, તમે વધારે ટર્નઓવર કરો છો, અથવા તો તમારી પાસે ચાર પૈડાવાળા વાહન છે. આવા લોકોને એક બાજુ તારવી યાદી બનાવીને તેમને નોટિસ મોકલવામાં આવી હતી અને આવા બે હજારથી વધુ લોકો છે તેમને સ્વીકારી લીધું કે હા, અમારી પાસે આ વસ્તુ છે અને અમારે હકીકતમાં અનાજની જરૂર નથી. તેવા બે હજાર લોકો છે તેમને પોતાના રાશન કાર્ડને સરેન્ડર કરાવી નાખ્યા છે. ત્યાર પછી તો કે છ લાખથી વધુ આવક ધરાવતા હોય તેવા પરિવાર પણ સસ્તું અનાજ લેતા હોય તો તેમનો પણ ધડાકો થયો છે, એટલે કે મિત્રો તેમના પણ રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. જે લોકોનું આવકના દાખલાની અંદર છ હજારથી વધારે આવક ધરાવતા હતા, સોરી છ લાખથી વધારે આવક ધરાવતા હતા તેવા લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે. વાર્ષિક ટર્નઓવરની વાત કરીએ તો કે પચીસ લાખથી વધુ ટર્નઓવર કરતા હોય તેવા લોકો સસ્તા અનાજ લેતા હોય તેવા રાશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી હતી અને તેવા લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવાની તૈયારી છે અને ઘણા બધા રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યો છે. તેમજ દોસ્તો દસ તારીખ સુધીમાં નોટિસનો જવાબ આપવાનો સમય આપવામાં આવ્યો છે. જે લોકોના ઘરે નોટિસ આવી હતી તેવા લોકોને હવે કેટલી? તો કે આજે છ તારીખથી માત્ર ને માત્ર ચાર દિવસ બાકી છે. દસ તારીખ સુધીમાં તમારે તેને જવાબ આપવાનો રહેશે કે હકીકતમાં અમારી એટલી આવક નથી અને સરકારની કોઈ ભૂલ થઈ છે. જો મિત્રો તમે જવાબ આપશો અને હકીકતમાં તમે સાચા હશો તો તમારું રાશન કાર્ડ શરૂ રાખવામાં આવશે, નહીતર જે લોકોને નોટિસ આવી હતી તે તમામે તમામ લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ એક નાની એવી અપડેટ આવી હતી જે આજે તમને આ વિડીયોના મારફતે મિત્રો બતાવવાનો પ્રયત્ન કર્યો. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે.